અમદાવાદના વૈષ્ણવદેવી સર્કલ પાસે રેમ્બો નામે એક નવી રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી, જેના ઉદ્ઘાટન પ્રસંગે તારક મહેતા ધારાવાહિક ફેમ અભિનેતા સોઢી ઉપસ્થિત રહ્યા હતા. અદ્યતન સુવિધાઓ સાથે રેમ્બો રેસ્ટોરન્ટ તેના ગ્રાહકો માટે કંઈક યુનિક લઈને આવી રહ્યું છે, જ્યાં તમને જમવાની સાથે બેન્ક્વેટ હોલ તેમજ પાર્ટી પ્લોટની પણ અદ્યતન સુવિધા મળશે. આ રેસ્ટોરન્ટની વાત કરીએ તો સરળ અલ્હાદક ઇન્ટિરિયર સાથે બેન્ક્વેટ હોલની અંદર ત્રણસો માણસથી પણ વધારેની સુવિધા ઉપલબ્ધ જોવા મળે છે. અહીં પાર્ટી પ્લોટની અંદર સાતસો માણસોથી પણ વધારેની સુવિધા તેમજ આવનાર તમામ લોકો માટે વ્યવસ્થિત પાર્કિંગ તથા અલગ આ રેસ્ટોરન્ટની અંદર તમને ચાઇનીઝથી લઈને કોન્ટિનેન્ટલ અને પંજાબી તમામ પ્રકારની વાનગીઓનો સ્વાદ માણી શકો છો. રેસ્ટોરન્ટના શુભ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે તારક મહેતાના ઉલ્ટા ચશ્માના અભિનેતા ગુરુચરણસિંહ ઉર્ફે સોઢી ખાસ હાજરી આપી હતી. આ હોટલનું ઉદ્ઘાટન કર્યું હતું. તેઓએ ગુજરાત આવવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. અહીં ગુજરાતના લોકો અને અહીંના આતિથ્યના ખૂબ વખાણ કર્યા હતા.
એક રેસ્ટોરન્ટનું ઓપનિંગ થયું છે, શું છે ખાસ યુનિક?
ઓકે. આ અમારી એક નવી પ્રગતિનો પંથ છે. મારું નામ રાજેશ પટેલ છે. હું આ પ્રોપર્ટીમાં, મતલબ કે રેનબો મલ્ટીક્યુઝિન રેસ્ટોરન્ટના એક પાર્ટનર તરીકે ઓનર છું. મારા બીજા પાર્ટનર મનીષભાઈ પટ બારડ, ત્રીજા પાર્ટનર છે જયેશભાઈ રાતડિયા. અમે આ જે નવો કોન્સેપ્ટ લાવ્યા છે એમાં અનલિમિટેડનો કોન્સેપ્ટ છે, જેમાં તમને બધી જ વેરાયટી, જેમ કે Indian food, Mexican food, Chinese food, બધી જ વેરાયટી તમને નેચરલ ફૂડ તરીકે જોવા મળશે અને માણવા પણ મળશે.
રેસ્ટોરન્ટની સાથે સાથે બેન્ક્વેટની પણ આપણે વ્યવસ્થા કરી, કેટલા કેટલા અ, માણસોની ક્ષમતા હોય છે?
અમે જે બેન્ક્વેટની જે સુવિધા કરેલી છે એમાં મિનિમમ ત્રણસો માણસની કેપેસિટીવાળો બેન્ક્વેટ છે. જોડે જોડે અમે પાર્ટી પ્લોટ પણ બનાવેલ છે, જેની કેપેસિટી સાડી છસોથી સાતસો માણસની છે, જેમાં પાર્કિંગની સુવિધા પણ અમે સેટ કરેલી છે.
ગ્રાહકોને શું ઓફર હોય છે ફેસ્ટિવલમાં?
ફેસ્ટિવલમાં સ્પેશિયલ ઓફર તરીકે જે જે પ્રમાણે ફેસ્ટિવલ હશે એ પ્રમાણે પ્રોવાઈડ કરીશું.
ગ્રાહકોને કેવો અનુભવ રહેશે અહીંયા? કયું નવી વેરાયટી જોવા મળશે?
ગ્રાહક જ્યારે અહીંયા અમારી આ પ્રોપર્ટીની વિઝિટ કરશે એ પછી એને એવો અનુભવ થશે કે અહીંયા જે ફૂડ છે એ બીજે ક્યાંય નહીં મળી શકે.
તમારી યુએસપી શું હશે આટલા કોમ્પિટિશનમાં?
યુએસપીમાં તો અત્યારે હાલ જ્યાં સુધી કસ્ટમરનો રિવ્યૂ નહીં મળે ત્યાં સુધી અમે આ કહેવું પણ બહુ મુશ્કેલ છે.
हम तो ऑलवेज रेडी।
ओके, आज अहमदाबाद में रेम्बो रेस्टोरेंट का ओपनिंग है।
रोशन बरा, आपका आज का विजिट का पर्पस बताइए।
आज का विजिट का पर्पस ये है कि ये सारे पार्टनर खड़े हैं जिन्होंने मुझे आपके खातम खास शहर अहमदाबाद में बुलाया है, क्योंकि यहाँ पे आप देखिए लिखा है Rainbow restaurant banquet party hall. यहाँ पे इन्होंने ये बहुत बड़ा ग्रांड ओपनिंग किया है और मुझे यहाँ आके बहुत खुशी मिली, बहुत ही अच्छा लगा क्योंकि यहाँ पे हर तरीके का खाना मिल रहा है।
सर, स्टेज ही देखिए आप।
ये शेफ साहब खड़े हुए हैं जिन्होंने सब कुछ बनाया है और मैंने इनके कैमरे पे भी बोल दिया, आप सबके कैमरे पे भी बोल रहा हूँ। उन्होंने कहा कि खाना इतना स्वादिष्ट होगा कि सब लोग अपने हाथ चाटते ही रह जाएंगे। ऐसे ही होगा ना शेफ साहब?
Yes sir.
और अगर नहीं होएगा तो तो मैं छोटा हूँ नहीं तो बता देना आप मुझे। बस
रोशन परा को खुद को कौन सा ये क्यूजीन पसंद है?
मुझे घर का खाना पसंद है, वो कहीं का भी हो। और यहाँ पे और वो वो वही कह रहा हूँ मैं कि इन्होंने यही बोला है कि इधर खाने का स्वाद बाहर जैसे हम जाते हैं रेस्टोरेंट में वो भी मिलेगा और घर जैसा स्वाद भी मिलेगा।
वो इधर भी मिल सकता है।
तो ऐसा इन्होंने मुझे बता के रखा है और मुझे पूरा यकीन है ये बंदा सच बोलेगा, क्योंकि दो लाख की सैलरी छोड़ के इधर आया ये। अब इसको किधर मिल रहा है वो मुझे नहीं पता।
खास करके अहमदाबाद में आए तो क्या कहेंगे आप?
यार मुझे तो अहमदाबाद क्या पूरे गुजरात में आना अच्छा लगता है। गुजरात मेरे लिए दूसरा घर है क्योंकि यहाँ पे मुझे बहुत प्यार मिलता है। जब मैं तारक मेहता का उल्टा चश्मा में रोशन सिंह सोढी का किरदार निभा रहा था तो मुझे मेरे प्रोड्यूसर रसिक मोदी जी ने ये बोला था कि यार सब लोग ये बोलते हैं कि जेठा परा को तो लाओ लेकिन साथ में सोढी को भी लाओ।
अहमदाबाद की जनता को क्या कहेंगे रेम्बो के आने के लिए?
अहमदाबाद की जनता को पहले तो बोलूंगा કેમ છો, મજામાં, સારું છે, સરસ જલસા કરો છો, પાર્ટી શાર્ટી करनी है अच्छी वाली लस्सी वाली तो रेनबो रेस्टोरेंट के मल्टी कुज़ीन रेस्टोरेंट में आओ, इधर खाओ पियो मौज करो, आपको एकदम वैसा ही स्वाद मिलेगा जो घर का स्वाद होता है। और उसके बाद यहाँ पे आप गरबा भी करना, भंगड़े भी पाना और एकदम अच्छी यादें लेके घर पे जाना और आगे सबको बताना।